સુરતમાં સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. VNSGU યુનિવર્સિટી ખાતે કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્મણ જ્યોતિ મહારાજના સાનિધ્યમાં કાર્યક્રમ યોજાયો હતો. મહાનુભાવોને પુષ્પગુચ્છ તથા શિલ્ડ આપીને સન્માનિત કર્યા હતા. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
સ્ટાર્ટ.
હું હરજીભાઈ બારૈયા, નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ પ્રમુખ. જે આજે ત્રીજો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો, જે વીર નર્મદ યુનિવર્સિટી સુરત ખાતે, તો ખૂબ જ સંખ્યામાં પત્રકારો હાજરી આપી, તેમજ તમામ આમંત્રિત મહેમાનો પણ હાજરી આપી અને ખૂબ સરસ પ્રસંગ ગયો. તેમજ જે દૂર દૂરથી પત્રકારો આવ્યા છે અને એમના માટે પણ હું આભારી છું અને જેટલા મહેમાનો પણ આવ્યા છે તેમના પણ હું આભારી છું અને જેટલા દાતાઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ.